સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા આમ આદમી પાર્ટી શાસકોના એક પછી એક કૌભાંડો ખોલવાની વાત કરી રહી છે. ત્યારે અગાઉ વેરા બાબતે પોલખોલ કર્યા બાદ હવે મહાનગરપાલિકાના પદાધિકારીઓ, અધિકારીઓ સહિતના માટે વપરાતા ભાડાના વાહનો લઈને પત્રકાર પરિષદ યોજી પ્રજાના પૈસે અધિકારીઓને જલસા કરતા હોવાના આક્ષેપ પણ કરવામાં આવ્યા છે. હાલ ગુજરાતમાં ટૂંકમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી આવી રહી છે, ત્યારે સુરત મહાનગરપાલિકામાં છેલ્લા પાંચ વર્ષમાં શાસકો અને અધિકારીઓ દ્વારા પ્રજાના મહેનતના પૈસાનો વેડફાટ કર્યો હોવાનો આક્ષેપ આમ આદમી પાર્ટી આપ દ્વારા કરાયો છે. ત્યારે અગાઉ પોલખોલ અભિયાનમાં વેરા બિલ અંગે આક્ષેપો કર્યા બાદ હવે આમ આદમી પાર્ટી દ્વારા સુરત મહાનગરપાલિકામાં છેલ્લા પાંચ વર્ષના સમયગાળામાં અધિકારીઓ અને પદાધિકારીઓ માટેના વાહન ભાડા પેટે સાઠ કરોડ પંચ્યાસી લાખ સત્યાસી હજાર ઓગણસિત્તેર રૂપિયા અધધધ કહી શકાય તેવા ચૂકવી પ્રજાએ ભરેલા ટેક્સના નાણાંનો દુરુપયોગ કરી ભ્રષ્ટાચાર આચર્યોનો આક્ષેપ પણ કર્યો હતો.
મારું નામ યોગેશ જાદવાણી, પ્રવક્તા, આમ આદમી પાર્ટી ગુજરાત. આજરોજ અમે એક પ્રેસ કોન્ફરન્સ કરી આમ આદમી પાર્ટી દ્વારા અને પોલખોલનો કાર્યક્રમ રાખ્યો હતો. એમાં એસએમસી દ્વારા છેલ્લા પાંચ વર્ષમાં વાહન ભાડા પેટે સાઠ કરોડ પંચ્યાસી લાખ રૂપિયાનું જે ચૂકવણું થયું છે, એટલે કે પ્રજાની મહેનત અને પરસેવાની કમાણી જે છે એનો બિલકુલ દુરુપયોગ અને એમાં મોટો મસ્ત મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, જેને આપણે જનતાના સેવક અને ચોકીદાર ગણીએ છીએ. આવા લોકોએ જે ગાડી, જે વાહન ચાર લાખ અને તોતેર હજારમાં નવું મળે છે, એ વાહનનું છ ગણું ભાડું ચૂકવી અને પોતાની અણધડ વહીવટ અને ભ્રષ્ટાચારનો એક નમૂનો સુરતની જનતાને આપ્યો છે. અને છત્રીસ મહાનુભાવો તો એવા છે કે જેને કુલ સાત કરોડ રૂપિયા પોતાના વાહન ભાડામાં ચૂકવ્યા છે, અને એને જે ભાડામાં સાત કરોડ રૂપિયા ચૂકવ્યા છે એને જો આપણે ગણવા જઈએ તો એ વાહનની કિંમત કરતાં ચાર ગણું તો વધારે ભાડું, એ વાહનની કિંમત કરતાં ચાર ગણું વધારે ભાડું ચૂકવી દીધું છે. એટલે ઓલ ઓવર જોતાં એવું લાગે છે કે આ સુરતની જનતાના મહેનતના અને પરસેવાની કમાણીના જે ટેક્સના પૈસા ભરેલા છે સાઠ કરોડ અને પંચ્યાસી લાખ રૂપિયા, એનો બિલકુલપણે સુરત મહાનગરપાલિકાના ભાજપના શાસકો અને ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા દુરુપયોગ કરી અને પ્રજાના પૈસાનો ભ્રષ્ટાચાર કરી અને નાણાંનો વ્યય કરી અને સુરતની જનતાને ઉલ્લુ બનાવી અને જનતાના માત્ર મતો લઈ અને હેરાન પરેશાન કરી રહ્યા છે, સામાન્ય જનતા અને ગરીબ જનતાને હેરાન કરી રહ્યા છે, એવું આ તકે અમે જાહેર કરીએ છીએ.
આ વાહનો છે ને, કેટલા વાહનો છે?
કુલ બત્રીસ વાહનોમાં સાત કરોડ પાંચ લાખ અને બોતેર હજાર રૂપિયાનો આ બત્રીસ વાહનોમાં ખર્ચો કરવામાં આવ્યો છે.
સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી પહેલા જ આમ આદમી પાર્ટી દ્વારા સત્તાધારી પક્ષ અને મનપાના અધિકારીઓની એક પછી એક પોલ ખોલવાની શરૂઆત કરાઈ ચૂકી છે. અઝર કુરેશી સાથે પ્રકાશ વાળા, G twenty news.